નમસ્કાર, ગ્લોબલ એક્સપ્રેસમાં તમારા બધાનું સ્વાગત છે. હું આપની સાથે ચેતન. આજના અમેરિકાના તારીખ ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના મુખ્ય સમાચારોની વાત કરીશું. અમેરિકામાં રહો છો તો અમેરિકાના રોજના અપડેટ જાણવા માટે ગ્લોબલ એક્સપ્રેસને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અમેરિકાના આજના મુખ્ય સમાચારોની આપણે વાત કરીએ તો પાકિસ્તાન સાથે અમેરિકાનો દાયકાઓ જૂનો નાતો હવે કાયમ માટે ખત્મ થઈ જશે. વોશિંગ્ટનમાં ભારતનો જે રીતે ડંકો વાગી રહ્યો છે તેનાથી પાકિસ્તાનને ફાળ પડી છે. અમેરિકી સાંસદ મેકકોર્મિકના દાવાએ નવી ચર્ચાઓ જગાવી છે. શું ભારત વગર હવે અમેરિકાની અર્થવ્યવસ્થા પાંગળી લાગે છે? બસો ને બાર બિલિયન ડોલરના વેપાર અને ઓપરેશન સિંદૂરની શક્તિ પાછળનું અસલી રહસ્ય શું છે? જાણો કેવી રીતે ભારત હવે માત્ર મિત્ર નહીં પણ અમેરિકા માટે અનિવાર્ય મજબૂરી બની ગયું છે. આ પછીના સમાચારની આપણે વાત કરીએ તો શું કોઈ પિતા પોતાના જ દીકરા સાથે આ રીતે આવું કામ કરી શકે? તમારા રૂવાડા ઊભા થઈ જશે. અમેરિકાના ઓહાયોના ડોક્ટર હનુમંત ગોડાએ પોતાના જ દીકરાના દસ હાડકાં તોડી નાખ્યા, પણ તેની પાછળનું કારણ જાણીને પોલીસ પણ સ્તબ્ધ થઈ ગઈ છે. શું આ માત્ર ગુસ્સો હતો કે કોઈ ભયાનક માનસિકતા? હોસ્પિટલના એ રૂમમાં એ દિવસે શું બન્યું હતું જેણે સમગ્ર મેડિકલ જગતને હચમચાવી દીધું છે? સત્ય જાણીને તમારા રૂવાડા ઊભા થઈ જશે. આ પછીના સમાચારની આપણે વાત કરીશું તો શું માત્ર એક સિગારેટ અને નિષ્ફળ ઓનલાઈન પેમેન્ટ કોઈનો જીવ લઈ શકે? વર્જિનિયામાં પિનાકિન પટેલની કરુણ હત્યા એ અમેરિકામાં વસતા ભારતીયોમાં ફફડાટ ફેલાવ્યો હતો. ધોળા દિવસે થયેલા આ અંધાધૂંધ ગોળીબાર પાછળ શું હત્યારાની કોઈ જૂની અદાવત હતી? પોલીસની આધુનિક ટેકનોલોજીએ હવે કેવી રીતે હત્યારાને લુઈસિયાનાના શોધી કાઢ્યો છે અને તેતાલીસ વર્ષની જેલની સજા તો થઈ, પણ શું પિનાકિનભાઈના પરિવારને ખરેખર ન્યાય મળ્યો કે નહીં? આ આખી ઘટના પાછળનું સત્ય તમને હચમચાવી દે તેવું છે. આ બધા જ સમાચારની આપણે વિગતે ચર્ચા કરીશું. આપ જોતા રહો GLOBAL EXPRESS. આજે મારે તમને એક એવી વાત કરવી છે જે આવનારા સમયમાં ભારત અને અમેરિકાના સંબંધોની આખી તસવીર બદલી નાખવાની છે અને પાકિસ્તાન માટે આ સમાચાર કોઈ મોટા ઝટકાથી ઓછા નથી, કારણ કે હવે અમેરિકા ખુલ્લે આમ કહી રહ્યું છે કે ભારત તેને પૈસા કમાઈને આપે છે, જ્યારે પાકિસ્તાન સાથેનો તેમનો નાતો હવે પહેલા જેવો નથી રહ્યો. મિત્રો, આજના આ ખાસ ન્યૂઝની અંદર આપણે વાત કરીશું કે કેવી રીતે અમેરિકાની સંસદમાં હવે ભારતનો ડંકો વાગી રહ્યો છે અને કેમ રિપબ્લિકન નેતા રીચ મેકકોર્મિક પાકિસ્તાનને સાઇડલાઇન કરીને ભારતને અમેરિકાનો સૌથી મજબૂત આર્થિક ભાગીદાર ગણાવ્યો છે. મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે અને આજે આપણે જે ગંભીર વિષય પર ચર્ચા કરવાના છીએ તે વિષય છે અમેરિકાની બદલાતી વિદેશ નીતિ અને ભારતની વધતી જતી તાકાત. વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆતમાં જ અમેરિકામાં એક એવો વળાંક આવ્યો છે જ્યાં હવે સુરક્ષા અને ગઠબંધન કરતા આર્થિક લેવડ દેવડને વધુ મહત્વ આપવામાં આવી રહ્યું છે. રિપબ્લિકન સાંસદ રીચ મેકકોર્મિકે સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે ભારત અમેરિકામાં રોકાણ લાવે છે અને અમેરિકાની અર્થવ્યવસ્થાને તે ખરી રીતે મજબૂત બનાવે છે, જ્યારે પાકિસ્તાન પાસે આવી કોઈ ક્ષમતા નથી. આ વાત માત્ર વાતો પૂરતી સીમિત નથી, પણ તેના આંકડાઓ પણ એ જ સાક્ષી પૂરી રહ્યા છે. અને ભારત હવે અમેરિકા માટે માત્ર એક મિત્ર દેશ નથી, પણ એક અનિવાર્ય ભાગીદાર બની ગયો છે. મેકકોર્મિકનું માનવું છે કે જો અમેરિકા ભારતને એકલું પાડશે તો તેનાથી અમેરિકાને જ મોટું નુકસાન થશે, કારણ કે અમેરિકાના જે ટેકનોલોજી અને હેલ્થકેર સેક્ટરની અંદર જોઈએ તો ભારતીયોનો ફાળો સૌથી મોટો છે. ખાસ કરીને ફિનટેક ઇન્ડસ્ટ્રીઝમાં સિત્તેર ટકા કામ ભારતીય મૂળના લોકો સંભાળી રહ્યા છે અને અમેરિકામાં દર પાંચમાંથી એક ડોક્ટર ભારતીય છે, જે અમેરિકાની તાકાત વધારે છે. જો આપણે વેપારની વાત કરીએ તો ભારત અને અમેરિકા વચ્ચેનો વેપાર બસો ને બાર બિલિયન ડોલર સુધી પહોંચી ગયો છે, જે પાકિસ્તાનના માત્ર દસ બિલિયન ડોલરના વેપાર સામે ઘણો મોટો ગણી શકાય. આ તરફ પાકિસ્તાન હજુ પણ લોન અને આંતરરાષ્ટ્રીય મદદ પર નિર્ભર છે, જ્યારે ભારત અમેરિકામાં સીધું રોકાણ કરીને ત્યાં લાખો નોકરીઓને પેદા પણ કરી રહ્યું છે. આ દરમિયાન ઓપરેશન સિંદૂર જેવી ઘટનાઓએ પણ સાબિત કરી દીધું હતું કે ભારત હવે પોતાની સુરક્ષા જાતે કરવા માટે સક્ષમ છે અને તે આતંકવાદ સામે કડક કાર્યવાહી કરતા અચકાતું નથી. મે બે હજાર પચીસમાં થયેલા આ ઓપરેશનમાં ભારતે જે રીતે પોતાની શક્તિ બતાવી હતી, તેનાથી વોશિંગ્ટનમાં જે સંદેશ ગયો હતો કે ભારત એક જવાબદાર અને શક્તિશાળી રાષ્ટ્ર છે. જો કે ભારત દ્વારા રશિયા પાસેથી સસ્તું તેલ ખરીદવાને કારણે થોડો તણાવ ચોક્કસ જોવા મળ્યો છે અને અમેરિકાએ ભારત પર ટેરિફ પણ લગાવ્યા છે. પણ મેકકોર્મિક જેવા નેતાઓ જાણે છે કે ભારતની પ્રગતિમાં જ અમેરિકાનું હિત છુપાયેલું છે. ભારત અત્યારે દુનિયામાં ચીનનો સૌથી મોટો બીજો વિકલ્પ બનીને ઉભરી રહ્યું છે અને જો અમેરિકા ભારત સાથે સંબંધો બગાડે તો ભારત બ્રિક જેવા સંગઠનમાં વધુ મજબૂત થશે, જે અમેરિકા માટે પડકારરૂપ બની શકે છે. પાકિસ્તાન અત્યારે પોતાની આર્થિક હાલત સુધારવા મથામણ કરી રહ્યું છે, પણ ભારત તો વિકસિત ભારતના લક્ષ્ય સાથે આગળ વધી રહ્યું છે. મિત્રો, અંતમાં એટલું જ કહી શકાય કે હવે અમેરિકા માટે ભારત એક એવું એન્જિન છે જે અમેરિકાની પ્રગતિની ગાડીને પણ વેગ આપી રહ્યું છે અને એટલું જ હવે વોશિંગ્ટન પાકિસ્તાનને છોડીને ભારત સાથેના સંબંધોને નવા સ્તરે લઈ જવા માટે તૈયાર છે.
એક નાનકડી દલીલ, નિષ્ફળ ગયેલું ઓનલાઈન પેમેન્ટ અને પછી જે બન્યો તેણે આખા અમેરિકાને ધ્રુજાવી દીધું. શું માત્ર સિગારેટ ખરીદવા જેવી નજીવી બાબત કોઈનો જીવ લઈ શકે? શું આજકાલના યુવાનોમાં ધીરજ એટલી ખૂટી ગઈ છે કે તે વાત સીધી ગોળીબાર પર આવી જાય છે? વર્જિનિયાના ડેનવિલેમાં એક ભારતીય મૂળના સ્ટોર માલિક સાથે જે કરુણ ઘટના બની હતી અને તેના હત્યારાને કોર્ટે જે સખત સજા ફટકારી છે, તેમની ચોંકાવનારી વિગતો આજે હું તમારી સમક્ષ લાવ્યો છું. વર્જિનિયાના સાઉધર્ન વિસ્તારમાં આવેલા ડેનવિલેમાં જે એરપોર્ટ માર્ટ એક્શન નામનું એક સર્વિસ સ્ટેશન આવેલું છે, તેના માલિક સુડતાલીસ વર્ષના પિનાકિનભાઈ પટેલ હતા. તે આ વિસ્તારના વેપારી જગતમાં ખૂબ જ જાણીતા હતા અને તેમનું માની માનીતું નામ પણ ત્યાં પ્રખ્યાત હતું. તારીખ સત્તર એપ્રિલ બે હજાર પચીસના રોજ બપોરના સમયે આશરે સાડા બાર વાગ્યાની આસપાસ એક એકવીસ વર્ષનો યુવાન, જેમનું નામ જેનિલ લોવેન હતું, તે પિનાકિનભાઈના સ્ટોર પર આવ્યો હતો. સામાન્ય રીતે આવી ઘટનાઓ રાત્રિના અંધકારમાં બનતી હોય છે, પરંતુ આ કિસ્સો ધોળા દિવસે અને લોકોની હલનચલન પહલમાં બન્યો હતો અને લોવેન ત્યાં સિગારેટ ખરીદવા માટે આવ્યો હતો અને તપાસ દરમિયાન એવી વિગતો બહાર આવી છે કે તે સમયે એપલ પે દ્વારા પેમેન્ટ કરવામાં કંઈક સમસ્યા ઊભી થઈ હતી અથવા તો આઈડી ચેક કરવા બાબતે પિનાકિનભાઈ અને લોવેન વચ્ચે બોલાચાલી થઈ હતી. આ મામૂલી વાત એટલી હદે વણસી ગઈ કે સ્ટોરની અંદર શરૂ થયેલી તકરાર બહાર પાર્કિંગ સુધી પહોંચી ગઈ અને ગુસ્સામાં આવીને જેલિન લોવેને પિનાકિનભાઈ પર અંધાધૂત ગોળીબાર કરી દીધો હતો. પિનાકિનભાઈને લોહી લોહાણ હાલતમાં હોસ્પિટલ ખસેડવામાં પણ આવ્યા હતા, પરંતુ ડોક્ટરોએ તેમને બચાવી શક્યા જ નહીં. આ સમાચાર વાયુ વેગે ફેલાતા સ્થાનિક ભારતીય સમુદાયમાં શોક અને ફાળ પણ પડી ગઈ હતી અને ડેનવિલે પોલીસ વિભાગે આ કેસને ખૂબ જ ગંભીરતાથી લીધો અને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ શરૂ કર્યો હતો. પોલીસે સ્માર્ટ સિટી પ્રોજેક્ટ હેઠળ લગાવવામાં આવેલા લાયસન્સ પ્લેટ અને રીડર કેમેરાની મદદથી શંકાસ્પદ વાહનોની તપાસ કરી તો જાણવા મળ્યું હતું કે હત્યારો વાદળી રંગની હોન્ડા ઓડિસી વેનમાં ફરાર થયો હતો, જેનો number T D M five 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 seven હતો. ટેકનોલોજીની મદદથી પોલીસે ગણતરીના જ કલાકોમાં જ આરોપીની ઓળખ કરી લીધી હતી. આ દરમિયાન લોવેનને ભાગવામાં મદદ કરનાર અને તેના મિત્ર કેવોન્ટે ટાર્પલિનની પણ પોલીસે ધરપકડ કરી હતી. લોવેન વર્જિનિયા છોડીને લુસિયાના રાજ્યમાં ભાગી ગયો હતો, પરંતુ ત્યાંની પોલીસે તેમને પકડી પાડ્યો અને તેને પાછો વર્જિનિયા લાવવામાં આવ્યો હતો. આ કેસમાં કાયદાકીય પ્રક્રિયા લાંબી ચાલી અને અંતે જેલિન લોવેને પોતાનો ગુનો કબૂલી લીધો હતો. વર્જિનિયાના કાયદા મુજબ સેકન્ડ ડિગ્રી મર્ડર અને ગુનામાં હથિયારોનો ઉપયોગ કરવા બદલ કોર્ટે લોવેનને કુલ તેતાલીસ વર્ષની જેલની સજા સંભળાવવામાં આવી છે, જેમાંથી તેણે તેત્રીસ વર્ષ સુધી ફરજિયાત જેલમાં રહેવું પડશે અને બાકીના દસ વર્ષ તેની વર્તણૂક પર આધારિત રહેશે. પિનાકિનભાઈના નિધનથી તેમના પરિવાર પર આભ તૂટી પડ્યું છે, કારણ કે તેઓ આખા પરિવારનો મુખ્ય આધાર સ્તંભ હતા. અત્યારે જોઈએ તો અમેરિકા જેવા દેશમાં સ્થાયી થયેલા ભારતીય માટે આ સુરક્ષાનો મોટો પ્રશ્ન ઊભો કરે છે કે કેવી રીતે નાની એવી લેવડ દેવડમાં હિંસા આચરવામાં આવી રહી છે. પિનાકિનભાઈ હંમેશા ગ્રાહકો સાથે હસીને વાત કરતા અને સેવામાં હાજર રહેતા હતા, ત્યારે તેમની આવી અકાળે વિદાય ખરેખર બધાને દુઃખ લાગે છે. આ કિસ્સો એ પણ સાબિત કરે છે કે કાયદો ગમે તેટલો મોડો પણ ગુનેગારને તેના પાપની સજા જરૂર આપે છે. તો ચાલો, ફરીથી મળીશું નવા વિડીયો સાથે. આભાર.